ઉપરણો છે શું એ કહી દઉં. ઉપરણો એ બ્રાહ્મણોએ ત્રણ વસ્ત્ર પહેરવા જોઈએ. બ્રાહ્મણોનો એ ડ્રેસ કોડ એવો છે કે બ્રાહ્મણ જે છે એને ત્રણ વસ્ત્ર પહેરવા જોઈએ. એટલે એક આ બે વસ્ત્ર તો હોય, અધો વસ્ત્ર ને ઉપરનું વસ્ત્ર, અને એક વધારાનું એક વસ્ત્ર એને રાખવું જોઈએ. જે ઠાકોરજીની સેવા કરતો નથી એણે અન્યને સામગ્રી ન આપવી જોઈએ. બીજી જગ્યાએ સામગ્રી આપવાનો આગ્રહ એને ન રાખવો જોઈએ, કારણ કે આપવું પણ દોષ છે અને લેવું પણ દોષ છે. આ બે સમજી જાય તો કોઈ સેવા કરનારાને પણ કોઈ ફોર્સ કરે નહીં કે તમે રાખો. પણ રજ મિલાવવાની જરૂર શું કે અત્યારની મરજાદ કરતાં પહેલાંની મરજાદ એટલી બધી આપણી કઠિન હતી કે આપણે આપણું જલ હોય ઘરનું તો બહાર લઈ જઈએ તો એ જલ પાછું આપણે પી શકીએ નહીં. પ્રાચીન આચાર એવો હતો કે તમે તમારું જલ લઈને પણ બહાર જાઓ તો બહાર નીકળી જાય જલ, એ સમેટેલું હોય તો પણ એ લેતા નહીં. હવે શાસ્ત્ર કહે છે કે નહીં ખબર નથી, પણ આપણો આચાર એવો હતો કે જલ બહાર નીકળી ગયું એ જલ પણ આપણે લઈ નહીં, બહાર જઈએ તો ડોલચી લઈને જાય. કે માણસો બહાર જતા એ ડોલચી લઈને જતા કે ભાઈ જલાશય હોય, કૂવો ક્યાંક મળી જાય તો એ કૂવામાં પેલા ડોલચી ઉતારે, એ ડોલચીથી પોતે સ્નાન કરે અને પછી જે ડોલચી ભરે એ જલ પાછું લે. આટલો બધો આચાર હતો. એટલે આપણે આપણું જલ જે બહાર લઈ જતા એમ પહેલાં લઈ જતા નહીં, ત્યારે જલ લઈ જવાય નહીં, ચરણામૃત વિના ચાલે નહીં. બહાર નીકળીને શું કરવું? તો આ રજ મિલાવી અને એ કોરી થઈ જાય પછી એ રજવાળો પેડો આપણે બહાર લઈ જતા. હવે આપણે શીશો તો જલનો બહાર લઈ જઈએ છીએ ભેગો.
આપણે કીધું બ્રહ્માંડ ઘાટે માટી જ્ઞાન ચરણામૃત લાગે.
હા હા,
વ્રજની તો મહત્તા ખરી.
એ તો વ્રજરજ છે, એમાં તો કોઈ સવાલ, આ હલ્દી ઘાટીની છે આ તો. આપણા ઘરે ઠાકોરજીને સ્નાન કરાવીએ પછી એમાં શું વાંધો? એમ બ્રહ્માંડ ઘાટની જ હોય તો કઈ વાંધો નહીં. બ્રહ્માંડ ઘાટની આપણે વ્રજરજ લઈએ જ છીએ, વ્રજરજની મહત્તા તો છે, એમાં કોઈ સવાલ નથી. પણ ઠાકોરજી સ્નાન કરે છે વ્રજાધીપ, એ તો રોજ આપણા ઘરમાં સ્નાન કરે છે ને વ્રજાધીપ
સ્વરૂપ બિરાજતું ગોરધનરાજીને સ્નાન કરે, ગોરધનરાજીને સ્નાન કરે.
થાય ને. ચિત્ર જેમ આપણે અંગવસ્ત્ર કરાવીએ શું છે? સ્નાન છે. અંગવસ્ત્ર તો કરાવવું જોઈએ ને, કે ઘણા તો એમને એમ લપેડા અત્તરના કર્યા જ કરે, કર્યા જ કરે અને લગાવ લગાડ્યા જ કરે, લગાડ્યા જ કરે. સ્નાન તો કે સ્વરૂપમાં થાય, ચિત્રમાં પણ થાય. ચિત્રજીને આપણે એક વસ્ત્ર જલમાં બોળી અને આખા શ્રીઅંગમાં અંગવસ્ત્ર કરીએ છીએ, એ જે જલ થયું અંગવસ્ત્રવાળું જે જલ જે છે એ ચરણોદક સ્નાનનું જલ છે. અને બીજું એક ચિત્ર વગેરેમાં સ્નાન કરાવવાની વિધિ આરસીથી પણ છે. સામે આરસી રાખીને આરસીમાં સ્નાન કરાવવામાં આવે અને એ જલને આપણે ઠાકોરજીનું સ્નાનનું જલ કહેવાય છે. તો આપણે ચરણોદક એમાં પ્રાપ્ત છે.
બીજું હજી એક મારે આજે આપણે શરણાગતિના મુદ્દામાં એક ચર્ચા કરવાની છે. આ તો એક પ્રસાદનો એક પ્રશ્ન આવ્યો કે પ્રસાદ દરેક જગ્યાએ લેવો એવું જરૂરી નથી. એ ચેક કરવું જોઈએ કે પ્રસાદ કેવી રીતે ઠાકોરજીને એ સામગ્રી ભોગ ધરી છે, કયા દ્રવ્યમાંથી ધરી છે, આ પાકી મર્યાદા રાખવી જોઈએ. બધા એ જોવે કે તમારી મેન કેવી છે, અનસકડી છે, સકડી છે, દૂધગર છે, એ બધું તમે રાખો છો, ખાસા સેવકી લાઈન કઈ છે, પ્લાસ્ટિકની છે કે લોખંડની છે, બાટલો છે કે ચૂલો છે, આ બધું જોઈએ. પણ દ્રવ્ય તો જોતા નથી કે ક્યાંથી આવે છે. આ બધું તો બધાને અહીંયા સરખું જ હોય, એ બધી ગોઠવેલ વ્યવસ્થા સરખી જ હોય, પણ કયા દ્રવ્યથી તમે ઠાકોરજીને ભોગ ધર્યો. એટલે મને આનંદ થયો. મેં કીધું કે ભાઈ અરોગાવાની તૈયારી કરી હતી. મેં કીધું હું ક્યાંય અરોગતો નથી. એનું કારણ એ છે કે ભાઈ મેન બધી પાકી હોય, મારા કરતાંય પાકી હોય, પણ સિદ્ધાંત તો હોતો નથી. અન્યની સામગ્રી લઈને ભોગ ધરતા હોય છે, મનોરથોમાં જઈને અન્ય સામગ્રી આવી હોય, દેવદ્રવ્ય ખાઈ લેતા હોય, તો એના ઘરે પ્રસાદ લેવો યોગ્ય નહીં. બહુ આગ્રહ કરે પછી ચોખ્ખું સાચું કહેવું જ પડ્યું કે ભાઈ હું લઈશ નહીં, આમાં તમે ગમે એટલું 10 કલાક સુધી મથામણ કરો પણ આમાંથી હું કંઈ લઈશ નહીં, કારણ કે સિદ્ધાંત નથી. મેન છે, મારા કરતાંય સારી મેન છે, પણ સિદ્ધાંત નથી. એટલે ત્યારે એમ કીધું કે એ સાચી વાત, સિદ્ધાંત તો નથી. સરખું કીધું. એટલે આનંદ થયો મને કે સ્વીકારી લીધું કે સિદ્ધાંત નથી. એ કે ક્યાં કોઈ પાડે છે? ભાઈ કોઈ ન પાડે એટલે આપણે નહીં પાડવું, બધા કુવામાં પડી જાય આપણે પડી જવું. એ ક્યાં કોઈ પાડે છે સિદ્ધાંત? મેં એ કઈ બાનું નથી, ક્યાં કોઈ પાડે છે. જ્યારે અન્યની જો સામગ્રી હોય, જો ઠાકુરજીના નામે આવે છે ત્યારે દેવદ્રવ્ય થાય છે, પણ ઠાકુરજીને વચ્ચે ન રાખીએ, લૌકિક વ્યવહાર આપણા લોકસંબંધથી આપણે લૌકિક વ્યવહાર કરીએ જેમાં ઠાકુરજી ક્યાંય વચ્ચે ન આવતા હોય, આપણા લૌકિક સગા સંબંધીનો વ્યવહાર આપણે નભાવીએ. ત્યારે જ મેં કીધું કે જે વસ્તુ ક્યારે આપણે ઠાકુરજીને ભોગ ન ધરી શકીએ એમ હોય તો પ્રસાદ મિલાવીને પણ આપણે એ આપણને છૂટ આપી છે કે પ્રસાદ મિલાવીને પણ તમે ગ્રહણ કરો તો તમારું સમર્પણ ભંગ થતું નથી.
એ તો જે જે આગ્રહ કરે ને આપણો અંગત હગા હોય ત્યાં ભેગું ન જવું ઠાકોરજી બધા એમ.
એટલે કે પ્રસાદ ઠાકોરજી પધરાવીને ઠાકોરજીનો વ્યવહાર ના હોવો જોઈએ, ઠાકોરજી માટે નહીં, પણ તમારે કદાચ લેવું પડે, તમે રસોઈ બનાવી પ્રસાદ મિલાવી, આપણા ઘરેથી કંઈક પ્રસાદ લઈ ગયા, પ્રસાદ મિલાવીને તમે લઈ લ્યો, એમાં બાધક નથી, પણ ઠાકોરજીને જ્યાં ત્યાં પધરાવવા એ યોગ્ય પ્રકાર નથી. હવે બીજું એક કહી દઉં કે કોઈ કારણસર આપણે કોઈની ઘરે ગયા, કોઈકની ઘરે આપણે ગયા, આપણા સગા સંબંધીને ઘરે ગયા, ત્યાં રોકાવાનું થયું તો ઠાકોરજી પધરાવીને આપણે ગયા. એમાં પણ ઉત્તમ પ્રકાર સાવચેતીનો પ્રકાર એ છે કે જે કાંઈ પણ ભંડાર આપણે ઠાકોરજીને ભોગ ધરીએ આપણા દ્રવ્યનો હોય, એની ઘરે આપણે રહીએ, પણ ભંડાર જે છે આપણે જ આપણા ઠાકોરજીનો કરીએ. એ સાવચેતીના રૂપમાં ઉત્તમ શું કામ છે કે આમાંથી બહુ રેન્જ વધી ન જાય, બધા આત્મીય થવા માંડે. નકર હકીકતમાં કોઈ તમને સગા સંબંધીના રૂપમાં કંઈક આપે છે એ તમે લઈને ઠાકોરજીને ધરો છો, કોઈ દેવદ્રવ્યનો સવાલ નથી, કારણ કે એ ઠાકોરજી નથી આપતો, તમને આપે છે.
તમારા સંબંધથી તમને આપે છે, એમાં ઠાકોરજી વચ્ચે નથી ક્યાંય. તો એ વસ્તુ લઈને તમે ઠાકોરજીને ભોગ ધરી શકો એમાં વાંધો નથી. પણ ઘણાને આટલી છૂટ મળે ને તેમ કે મનોરથમાં આપે છે ને એ અમને આપે છે ને અમે અમારા ઠાકોરજીને ધરીએ છીએ. મનોરથનું બાનું તો જ આમાંથી ચાલુ થઈ જાય. એટલે પાણી પેલા પાળ બાંધવી પડે કે ભાઈ જે કાંઈ પણ ધરીએ આપણા ભંડારમાંથી ધરીએ એ ઉત્તમ છે. સગા સંબંધીને ત્યાં ગયા ત્યાં પણ આ જ વ્યવહાર રાખીએ કે ભાઈ વૈષ્ણવ અમને તપેલી આપે છે, અમને આપે છે. હકીકતમાં વૈષ્ણવ અમને તપેલી આપે છે, અમારા ઠાકોરજી નથી આપતા, અમને આપે છે કે આપ ભોજન કરો. પણ હવે ક્યાંક ઠાકોરજી પધરાવીને અમે ગયા હોય અને એ તપેલી અમને આપે. અહીં કોઈ તપેલી, આજે તપેલી છે, આજે કુદરતી એકાદશી, કે તપેલીનો બહુ આગ્રહ હતો, મને બહુ સરખું આવી ગયું કે મેં કીધું આજે એકાદશી છે, મેવો લઈ આવજો એટલે આપણે તપેલી કરી નાખશું. તપેલીનો બહુ આળસ આવે અને બહુ આગ્રહ હોય તો પછી હાથે બનાવીએ. એ બધું માથાકૂટ ખાલી એક ટાઈમ માટે બધી માથાકૂટ કરવી, કારણ કે તાવડી 13 વાના માંગે, ખાલી બે રોટલી કરવી હોય તો એ માથાકૂટ તો એટલી જ ઊભી થાય. અને ભીતરિયા ભીતરિયા કોઈ હોય નહીં, એટલે આપણે હાથે કરીએ તો એક ટાઈમ પૂરતું કરવું એના કરતાં મેં આજે બહુ કે તપેલીનો તો આગ્રહ બહુ જ છે. મેં કીધું આગ્રહ આપણે તપેલીનો છે તો આજે આપણો એકાદશી છે તો મેવો લઈ આવજો, આપણે તપેલી થઈ જશે. પણ તપેલી આપે તો અમને આપે છે ને. પણ હવે બહાર અમે ઠાકોરજી પધરાવીને જાય ત્યારે સાવચેતી એ રાખવી પડે કે ભાઈ તપેલી અમને આપે છે એ વાત બરાબર છે, પણ ઠાકોરજીની ઝાંપીજી જોઈ જાય ને એટલે તરત જ વૈષ્ણવ સમજી જાય કે ઠાકોરજી પધાર્યા છે. એટલે પછી એનો ભાવ બધો જે છે બાલક કરતા એ સૂકો મેવો પછી લઈ આવે ને કેસરની ડબ્બી લઈ આવે ને, શું કામ કે ઠાકોરજી પધાર્યા એટલે બધી વસ્તુ ઠાકોરજીમાં વિનિયોગ તો થશે જ. ઝાંપી જોઈ જાય તો. બાકી એમને અત્યારે આવ્યા છે, મેં કીધું ભાઈ ભોગ ધર્યા વગર કાંઈ કરતા નહીં, મેવો લાવીને રાખી દેજો, અમે લઈ લે. ભોગ ધરવા બીજાને દેશો તો પાછી એ જ દેવદ્રવ્ય પાછી ઉત્પન્ન થાય. એ કે આ મહારાજ કેમ આ ઉલટા મહારાજ, ઓલા કે ભોગ ધરીને રાખજો. મેં કીધું ભોગ ધર્યા વગરનું રાખજો, કારણ તમારે ઠાકોરજી છે નહીં, તમે બીજાને આપશો, હવે ભોગ ધરવાનું બીજાને આપશો તો મારે પાછું એ નહીં દેવદ્રવ્ય. એટલે એમને એમ રાખજો, અમારે જે મેવો સિદ્ધ કરીને જે કરવું છે એ કરી લેશો, તમારે બહુ આગ્રહ છે તો મેવો લઈ આવજો, પણ એ ભોગ ધર્યા વગરનો રાખજો, કારણ કે તમારે ઠાકોરજી બિરાજતા નથી. જે ઠાકોરજી બિરાજતા હશે ત્યાં તમે આપવા જાશો તો પાછી એ નહીં વસ્તુ થશે. એટલે એક વૈષ્ણવ મને પૂછ્યું, મને કે વસ્ત્રજી પધરાવશો કે? મેં કીધું કાંઈ નહીં પધરાવું, વસ્ત્ર પહેરીને આવીશ. મેં કીધું તો મારો વિષય છે ને, મારે શું કરવું? એટલે મેં કીધું હું તો ભાઈ વસ્ત્રજી કે પધરાવીને આવશો કે ઠાકોરજી પધરાવીને આવશો કે ભોગ ધરવાનું શું થશે? મેં કીધું હવે એ જે થશે એ કરી લેશું, બાકી પ્રસાદ મિલાવીને પણ અમે તો લઈ લઈએ છીએ. કે એના માટે ઠાકોરજીને એક ટાઈમ ખાલી મારે અન્નપ્રસાદી ન લેવું પડે એટલા માટે એક ટાઈમ પૂરતું કંઈક ઠાકોરજીને પધરાવવા એ ઠાકોરજીનું અપમાન છે. કે ભોગ ધરવાનું સાધન તો નથી ઠાકોરજી. અને આપણને આપણા સમર્પણની રેન્જની અંદર આ છૂટ છે કે તમે પોતાનો ઠાકોરજીનો પ્રસાદ મિલાવીને, કંઠીને સ્પર્શ કરાવીને કે પ્રભુને માનસિક નિવેદન કરીને પણ તમે જે લો ત્યારે તમારું સમર્પણ ખંડિત થતું નથી. તો પછી ઠાકોરજીને પધરાવીને આવશો હવે કે તપેલીનું કીધું ને, એટલે કે તપેલી છે તો કેવી રીતે ભોગ ધરવાનું શું થશે, વસ્ત્રજી પધરાવશો? મેં કીધું એ જે પધરાવવું હોય પધરાવશું. હમણાં જ વાત કરી કે બીજા મહારાજ ઉપણો રાખે છે, ઉપણો રાખતા નથી. બીજા મહારાજ કહે છે ભોગ ધરીને રહેજો, હું એમ કીધું ભોગ ધર્યા વગરનું રાખજો. એટલે પ્રશ્ન એ થાય છે કે મહારાજમાં કંઈ ખામી છે કે શું છે? એ કે ઉપણો કેમ રાખતા નથી? હવે ઉપણોની વાત એવી છે કે નેડા બહુ કરે છે, બીજું કાંઈ ઘડી કામ ઘડી કામ, એટલે સતત ધ્યાન એમાં ને એમાં રહે, એટલે પછી કાઢી નાખ્યો કે જવા દો. ઉપણો છે શું એ કહી દઉં. ઉપણો બ્રાહ્મણોએ ત્રણ વસ્ત્ર પહેરવા જોઈએ. બ્રાહ્મણોનો એ ડ્રેસ કોડ એવો છે કે બ્રાહ્મણ જે છે એને ત્રણ વસ્ત્ર પહેરવા જોઈએ. એટલે એક આ બે વસ્ત્ર તો હોય, અધો વસ્ત્ર ને ઉપરનું વસ્ત્ર, અને એક વધારાનું એક વસ્ત્ર એને રાખવું જોઈએ. આ બ્રાહ્મણ માટેની એક ડ્રેસ કોડ છે. અને એ ન રાખે તો એક વસ્ત્ર એના હાથમાં રાખવું જોઈએ, એ આપણે રાખી લઈએ. ત્રણ વસ્ત્ર હોવા જોઈએ તો આ ઉપણો છે. એટલે આ શાસ્ત્રની વાત છે. શાસ્ત્ર એમ કહે છે કે ત્રણ વસ્ત્ર બ્રાહ્મણ પહેરે, ત્રણ વસ્ત્ર પહેરે અને કદાચ ત્રીજું વસ્ત્ર ન રાખે તો એક વસ્ત્ર એના હાથમાં કે એની પાસે એક વસ્ત્ર રાખવું જોઈએ. એટલે આ આપણું ત્રીજું વસ્ત્ર આ છે. એટલે ઉપણ અહીં નથી પણ અહીંયા છે એમ, એટલે બીજું કોઈ કારણ નથી. ભોગ ધરવાની એટલે ના પાડી કે ભાઈ જે વ્યક્તિ કહે છે એને ઠાકોરજી બિરાજતા નથી. જે એમ કહે છે કે અમારે તપેલી કરવી છે, જેની ઘરે તપેલીનું કહે છે એ ઠાકોરજી નથી બિરાજતા. એ હવે એ અને પાછા કદાચ બે ચાર જણા ભેગા થઈને તપેલી કરતા એવું બને ઘણીવાર કે બધા મળીને કરતા હોય, તો ત્યાં પણ આપણે કેમ ઠાકોરજી પધરાવી શકાય કે આ તો બધાયનું દ્રવ્ય ત્યાં ભેગું થઈ રહ્યું છે. તો એનો ઉપાય આ છે કે આપણને છૂટ છે કે દરેક જગ્યાએ ઠાકોરજીને ભોગ ધરવાની અવકાશ ન હોય કે એવી કોઈ પરિસ્થિતિ હોય તો ઠાકોરજીનું મનથી ધ્યાન કરી પ્રસાદ મિલાવીને આપણે લઈ શકીએ છીએ. તો સમર્પણ તમારું અસમર્પિત નથી, સમર્પણ ખંડિત થતું નથી. કોઈ કહેતું હોય કે સમર્પિત નથી, ભૂલ છે એને કે આ આપણે રોજ આવું નથી કરતા, ક્યારેક કરવું પડે. જ્યારે આપણે કંઈક લેવું હોય તો ઠાકોરજીને પધરાવવા જ પડે. એ તો ઠાકોરજીનું અપમાન થશે કે ભાઈ ભોગ ધરવા માટેનું સાધન થશે ઠાકોરજી. તો ઠાકોરજી તો એ સેવા આપણે કરીએ, આપણા સ્વામી છે અને આપણું સેવાર્થ જીવન એ આપણું સમર્પણ છે. તો આપણે સેવા માટે જીવી રહ્યા છીએ એ આપણું સમર્પણ છે. એટલે જો સમર્પણનો વ્યવહાર ન હોય, તમારું દ્રવ્ય ન હોય, ટૂંકમાં સાવ ગુજરાતીમાં તમારું પોતાનું દ્રવ્ય ન હોય અને તમે ઠાકોરજીને એ ધૈર્યું બીજાનું લઈને, ગામડાઓમાં આ પ્રથા ખૂબ જ છે, શહેરોમાંય છે ગામડાઓમાં શું પ્રથા છે કે જે લોકો સેવા કરતા હોય અને સેવા ન કરતા હોય એ લોકો શું કરે, માંડવી થાય તો ઠાકોરજીને માંડવી દેવા માટે એ સેવા કરતો એને આપે, કાંઈક મેવો ખેતરમાં થયો હોય તો એ પણ એને આપે, શાકપાન થયું હોય તો પણ આપે.
કોને લેવું ના પડે ને, માતાજીને લેવું ના પડે.
હે
ઓલી ભાવના છે તે ઓલાની ભાવના.
આમાં શર્મધર્મ છે એમ. કોઈ વ્યક્તિને લેવાની ઈચ્છા ન હોય છતાં એમ કે ગામમાં એક શરમ ધર્મ પણ એમ હોય કે ભાઈ અમારે તમે કેમ રાખતા નથી અમારું, એમ પરસ્પર આવા કંઈક વ્યવહાર હોય છે. જે ઠાકોરજીની સેવા કરતો નથી એણે અન્યને સામગ્રી ન આપવી જોઈએ, બીજી જગ્યાએ સામગ્રી આપવાનો આગ્રહ એણે ન રાખવો જોઈએ, કારણ કે આપવું પણ દોષ છે અને લેવું પણ દોષ છે. આ બે સમજી જાય તો કોઈ સેવા કરનારાને પણ કોઈ ફોર્સ કરે નહીં કે તમે રાખો, અમે અમારું ઠાકોરજીને ભોગ ધરીએ, તમારું અમે ન ધરી શકીએ. આ એક વ્યવહાર આપણો સ્પષ્ટ થઈ જાય કે ભાઈ મહાપ્રભુજીની મર્યાદા છે, એની ખંડન ક્યારેય ન થાય.